હેલો દોસ્તો, ગ્રાન્ટેડ કોલેજમાં અધ્યાપક સહાયક બનવા માટે ફરજિયાત એવી પીએચડી એન્ટ્રન્સ ટેસ્ટ ગુજરાત યુનિવર્સિટીનો બારમી ઓગસ્ટના રોજ લેવાશે અને ઓગણત્રીસમી તારીખ સુધીમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. પરીક્ષા સો માર્ક્સની રહેશે, પચાસ પ્રશ્નો જે તે વિષયના રહેશે અને પચાસ પ્રશ્નોમાં રિસર્ચ અંગેના, ઇંગ્લિશ તેમજ બીજા ટોપિકના રહેશે. ઓબ્જેક્ટિવ ટાઈપનું પેપર રહેશે અને બારથી બે દરમિયાન, બારમી ઓગસ્ટે બપોરે બારથી બે દરમિયાન આ પરીક્ષા ગુજરાત યુનિવર્સિટી સાથે ખાતે ઓફલાઈન, એટલે કે ત્યાં રૂબરૂ જઈને આપવાની રહેશે. તો દોસ્તો, પરીક્ષાની તૈયારી આજથી શરૂ કરી દેજો. ગુજરાત યુનિવર્સિટી દ્વારા યોજાનારા પીએચડી એન્ટ્રન્સ ટેસ્ટ તમે પાસ કરીને મેરિટમાં આવો છો તો જ તમને પીએચડીના ગાઈડ ફાળવવામાં આવશે અને પીએચડી પૂર્ણ કરેલ હશે, એટલે કે પીએચડીની ડિગ્રી બાદ જ અધ્યાપક સહાયક તરીકે તમે ક્વોલિફાઈડ ગણાશો. તો દોસ્તો, આજે જ તમારી એપ્લિકેશન કરી દેજો અને બારમી ઓગસ્ટે પરીક્ષા છે તેની તૈયારી શરૂ કરજો. વીડિયો જોવા બદલ ધન્યવાદ.